ahmedabad શહેરમાં જાણે કે હત્યા હવે સામાન્ય બાબત બની હોય તેવી રીતે આરોપીઓ અવારનવાર હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. અમદાવાદના vasana વિસ્તાર ખાતે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં બે જેટલા આરોપીઓ દ્વારા યુવકની છરીના ઘા ઝીંકીને જાહેરમાં હત્યા કરી દેવામાં આવી છે, જેના કારણે સ્થાનિક પોલીસ પણ દોડતી થઈ છે. જે રીતે હત્યાના બનાવોમાં પણ ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે, તેને લઈને અમદાવાદમાં ફરી એકવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠી રહ્યા છે. આ મામલામાં વખતો વખત પોલીસ દ્વારા પેટ્રોલિંગ તેમજ કોમ્બિંગ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે, છતાં પણ આ અસામાજિક તત્વો, આ આરોપીઓનું પેટનું પાણી ન હલતું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ જે vasana ખાતે હત્યા થઈ છે તે હત્યા પાછળનું કારણ શું છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે એક મોટો સવાલ ઉઠી રહ્યો છે, કેમ કે અવારનવાર અલગ અલગ વિસ્તારોમાંથી હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. આ મામલામાં પોલીસ દ્વારા વખતો વખત કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે, અસામાજિક તત્વોની શાન પણ ઠેકાણે લાવવામાં આવતી હોય છે, પરંતુ કેટલાક આરોપીઓ છે તે પોલીસને પણ ગણકારતા ન હોય, કાયદા વ્યવસ્થાને ઘોળીને પી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ જોવા મળી રહ્યું છે. ત્યારે વાત કરીએ તો અમદાવાદના vasana વિસ્તાર ખાતે આવેલા દેવાંશ ટાવર પાસે જે અન્યતા નામની નવી બિલ્ડિંગ બની રહી છે, ત્યાં નવી બિલ્ડિંગના અંદર જ એક યુવાનની બે જેટલા આરોપીઓ દ્વારા છરીના ઘા ઝીંકીને હત્યા કરી દીધી છે. જેમાં હાલ હત્યાનું કારણ પ્રાથમિક તપાસમાં એવું સામે આવી રહ્યું છે કે પૈસાની લેતી દેતીનો મામલો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો જે મૃતક છે જિગ્નેશભાઈ, તે vasana વિસ્તારમાં જ રહે છે ને હાલ જે આરોપી છે સંજય રબારી, સૂરજ ઉર્ફે ઇન્ડો રાવળ, તેઓ વચ્ચે કંઈક પૈસાને લઈને જિગ્નેશભાઈ અને આ બંને જે આરોપીઓ છે તેમના વચ્ચે છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલતો હતો, જેમાં પૈસાને લેતી દેતીનો આખો જે મામલો હતો ને તેને જ લઈને ગઈકાલે બપોરે 3 વાગ્યાની આસપાસ દેવાંશ સર્કલ પાસે જે અન્યતા નવી બિલ્ડિંગ બની રહી છે ત્યાં આરોપીઓ દ્વારા જિગ્નેશભાઈ નામના જે મૃતક છે તેમને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ દ્વારા વાતચીત કરવામાં આવી રહી હતી ને એટલામાં સૂરજ ઉર્ફે ઇન્ડો રાવળ છે તે ઉશ્કેરાઈ જાય છે ને તું પૈસા ક્યારે આપશે તે પ્રકારે વાત કરીને દબાણ કરવા લાગે છે ને જેમાં જોત જોતામાં બોલાચાલીની શરૂઆત થાય છે. વાત આટલેથી ન અટકતા જે આરોપી છે સંજય અને સૂરજ બંને એકાએક હિંસક થઈ જાય છે ને જિગ્નેશભાઈ નામના વ્યક્તિ છે તેમના પેટના ભાગે છરીના ઘા ઝીંકવા લાગે છે અને આ ઘટનામાં ગંભીર ઈજા હોવાના પગલે જે મૃતક છે જિગ્નેશભાઈ તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજે છે. આ ઘટનાની જાણ જ્યારે મૃતકના પરિવારજનોને થતા પરિવારજનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે અને તેઓ દ્વારા આ મામલે Vasana પોલીસને જાણ કરવામાં આવતા Vasana પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. આ ઘટનાના સંદર્ભમાં Vasana પોલીસ દ્વારા હાલ જે મૃતક છે જિગ્નેશભાઈ, તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ સમગ્ર ઘટનામાં જે હત્યા નિપજાવનાર આરોપી છે, જેમનું નામ છે સંજય રબારી સુરજ ઉર્ફે ઇન્ડુ રાવળ, તેમની સામે Vasana પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો, જેમાં 103(1), 296 બી, 54 એ બીએનએસ અંતર્ગત હાલ પોલીસે ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ જેવી રીતે ahmedabad શહેરમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોના આરોપીઓની હિંમત વધતી જઈ રહી છે, પોલીસનો ખોફ આ આરોપીઓમાં રહ્યો ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થતું હોય તેવું દેખાઈ રહ્યું છે અને તેના જ કારણે હવે ahmedabad શહેરમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે પણ એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.